અને તમારાથી ગૌરવ લઈને કહું છું, મારા બાપ દ્વારકાના નિજ મંદિરમાં તમે દર્શન કરવા જાઓ તો ચાવી હારે ન લઈ જઈ શકો તો વાઝા કેમ લઈ શકો? દિલ્હીથી મંજૂરી લેવી પડે. સાહેબ, એ નિજ મંદિરમાં 4 પ્રોગ્રામ કર્યા આપણે નિજ મંદિરમાં. બાપુ, મૂળ દ્વારકાના સામે દ્વારકાધીશમાં. વાત એ કરું છું કે સુદામા એક જ વાર દ્વારકા જાય અને દ્વારકાથી એ ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને પોરબંદર પહોંચે ત્યાં ઝૂંપડી માલી મહેલ બની જાય. આ દર્શન અને ઘટના કેવી ઘટી છે. પોરબંદર જ્યાં પોગે છે તો જ્યાં એની ઝૂંપડી હતી ત્યાં કંચન મહેલ ખડો થઈ ગયેલો, અને જ્યાં એની ગરીબ ગાયો બાંધેલી હતી ત્યાં હાથી ઝૂલતા હતા, રથ અને બગીયું પડી હતી, ઘોડાની ઘમસાણ્યું હતી. સુદામો રોઈ પીડ્યો સાહેબ, કરે અહીંયા મારી ઝૂંપડી હતી, આ કોઈક મોટા માણસોએ અહીંયા હટાવીને મહેલ કરી નાખ્યો, મારા છોકરા ક્યાં ગયા હશે, મારી ગોરાણી ક્યાં ગઈ હશે? આની કરતા દ્વારકા ન ગયો તો સારું હતું, મારે કેટલા દી રોકાવાઈ ગયો અને મારા છોકરા બિચારા ક્યાં ભટકતા હશે. સૂક્ષ્મ સ્વરૂપે ભગવાન કૃષ્ણ હસે છે. દેખત શ્યામ હસે સુદામાજી કો, દેખત શ્યામ હસે. સુદામાનું આ ચિત્ર જોઈ અને ભગવાન મુસ્કાય છે, દાંત કાઢે છે. હલવાણો સુદામા. આંખમાલી સુદામાને દાડ દાડ આહું જાય ત્યાં ગોરાણી એ મહેલના ઝરૂખે નીકળ્યા અને સુદામાને જોઈ ગયા અને ન્યાલી હાથ કર્યો કે એક ભૂદેવ અંદર વહી આવો. અરે ગોરાણી, ત્યાં કોકના મકાનમાં? કોકનું નહીં, આપણું છે. આપણે ક્યાં આવું હતું? તા કે તમે દ્વારકા હતા ને, તા દ્વારકાધીશાએ માણસો મોકલીને આ રાતો રાત ઊભું કરી દીધું. પછી દ્વારકાધીશને જે ખીજાણો સુદામા કે આવું કરાય યાર. છોકરા તા તો આવ્યા હો બાપુ, લોકમાં ટાઈ ને પપ્પા હાલો પપ્પા ચાલો. જેવા મકાનમાં ગયા તો સોફા સેટ ને ટીવી ને ખૂણામાં ફોન પડેલો ને હોનાના હાથા વાળો કાનુડો આપે પછી હું ખામી હોય. અને સીધો ફોન ઝીક્યો દ્વારકા. દ્વારકાધીશ રિંગ ઓળખી ગયો કે આ પોરબંદરની રિંગ વાગી. ઉપાડે જ ફોન. એ ઉપાડે ફોન એવો કોઈ ન ઉપાડે. અભિમાન મૂકવું પડે. પછી મોરારી બાપુને કોઈ પૂછેલું, બાપુ દ્વારકાધીશ ક્યાં રોડેથી આવે? ત્યારે બાપુ એટલું બોલ્યા હતા કે એને લાવવા માટેનો એક જ રસ્તો, તમારી આંખમાંલી આહુડું જે નીકળે ને એનો લીટો પડતો જાય છે ને, એ આહુડું જે હોઠે ન પોગે ને ત્યાં આવી જાય, કારણ કે એ કૃષ્ણ માટે આવવાનો રનવે બની જાય છે.
સુદામા કે કનૈયા, હા સુદામા, અરે ગાંડા તે ભલા માણા અહીંયા એટલું બધું મોકલી દીધું મને કહેતો નથી. અને ત્યારે કૃષ્ણ જવાબ આપ્યો કે યાચક માણા મારી પાસે માગીનો એકતો હોય તો હું દાતાર કેમ કહી શકું કે મેં તને એટલું દીધું છે ભલા માણા. અને પછી તો ઘણી બધી વાતો કરીને પછી સુદામાને પાસે તો રોજ ફોનમાં વાતો થયા કરે, ટેલીપતિ. અત્યારે જેમ દોરડા વગરના ફોન છે તેથી નહીં હોય એમ કયો તમે, ટેલીપતિ હતું. થોડાક દી ગયા એટલે કૃષ્ણએ કીધું કે તમે તો સુદામા આવ્યા, પણ હવે તો જો તમારે ક્યાં હાલીને આવવું, હવે તો ઘરના ઘોડાને બગ્યું છે, એક દી આવો. હવે જો જ્ઞાન સાથે ગમતની વાત મજા આવશે. તમે એક દી આવો બધાય, મારા ગોરાણીમાં છોકરાઓને લઈને આવો. અને ભાઈ ઘોડા ગાડીઓ ભરાણ્યું, સુદામાના છોકરાને સારું, અમે કૃષ્ણને એટલા 8 રાણીઓ, એક એક રાણીને 11 11 છોકરા. લે છે એ કહું છું કાંઈ કે મારા ખિસ્સાની વાત ના, એ તો હું વાજબી રાખીને બોલ્યો. હે
મૂળ 88,
હું છોકરા
મૂળ 88,
કેમ
11 11 8.
ના ના ઝાઝા છે એવું અહીં કહે તો આપણે હાસુ ન માને. દ્વારકા જાવ ને ત્યાં આંબો છે, દ્વારકા મંદિર છે ને એની પડખે આંબો છે, છોકરા ગણ લેજો. હાલે પણ કહેવું તો પડે ને. હા, એ બધા જ્યાં સુદામા આવ્યા. હવે ઓલે વખતે સુદામા ગયા ત્યારે દ્વારપાળે અટકાવ્યા હતા, અત્યારે કનૈયો પોતે ઊભો થયો, આઠે રાણીઓ ઊભી થયું, બધા છોકરા ઉભેલા. અને એ સુદામાના છોકરા કૃષ્ણના છોકરા એ દરિયાના પટમાં રમવા વયા ગયા, ગોરાણીને લઈને તમને કોઈ આઠે રાણીઓ એ મેલમાં લઈને વહી ગયું. સુદામા અને કૃષ્ણ બે હિંડોળા ખાટે હિંચકે છે. અને હવે તમે સાંભળજો, હિંચકતા હિંચકતા સુદામાએ કીધું કૃષ્ણને કે હે ગોવિંદ, આ બધા તારી લીલા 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 કરે, મને તારી લીલા તો દેખાય ને, ભણતા તેથી ભેગા હતા, વચ્ચે એક દી આવ્યો, બાકી તો બીજું કઈ કોઈ દી આપણે મળ્યા નથી, તારી લીલા મારે જોવી છે. એટલે કૃષ્ણએ કીધું કે રામલીલા જોઈ આવો, કારણ કે રામલીલા પેલા બની ગઈ. અને તું શું લીલા લીલા કરે, તે રામાયણ નથી વાંચી? લીલા હોય જ નહીં કાંઈ. તક નહીં, મને મારે તારી લીલા જોવી. સુદામા રહેવાય ગયો, એ કાંઈ કરવું નથી, એની કરતા એક કામ કરીએ, આપણે સાંદીપની ઋષિના આશ્રમમાં હારે ભણતા અને તે દી એક હારે નદીમાં હારે નાતા હતા. અને એ સુદામા જ્યારથી દ્વારકા વહી આવ્યો ત્યારનો કોઈ મિત્ર નદીએ નાવા આવે એવો હારે આવ્યો નહીં. હાલ આજ આપણે બે ગોમતીમાં નાવા જાય. કે હાલ સત્યભામા, હા પ્રભુ, એ અમે હું સુદામા છે અમે નદીએ નાહી આવીએ, પણ ત્યાં તમે રસોઈ તૈયાર કરી નાખો તો અમે સ્નાન કરીને હમણાં આવીએ. ઓલી કુબજાને કહેજે વડા બડા બનાવે.
આટલું કહીને ભગવાન કૃષ્ણ છે એમ કહેવાય કે બરોબર એ ગોમતીને કાંઠે ગયા અને સુદામા કૃષ્ણ બે બેઠા છે. સાંભળજો હવે જે મજા આવે ઈ કે એ બે બેઠા ને પછી કૃષ્ણએ કીધું કે સુદામા, આપણે ઓલો ડૂબકીદાર રમતા તને યાદ આવે? કે હા, ડૂબકીદાર રમતા આપણે, પાણીમાં કોણ વધારે ટકે, તો હાલના જ રમીએ. તો કૃષ્ણ તું પેલા ડૂબકી માર. એટલે કૃષ્ણ પરમાત્માએ ડૂબકી મારી એટલે ભગવાન તરત બહાર આવ્યા કે સુદામા હવે ન રે, ઉંમર થઈ ગયો, હવે ન પાણીમાં રહીએ કે એટલું બધું હારો હા સડી જાય, લે જઈ સુદામા તું ડૂબકી મારી જોઈ. અને સુદામાએ બાપુ ડૂબકી મારી અને મારા કાનૈયાએ લીલા ચાલુ કરીને એ જે સુદામો તણાણો ભાઈ, આમ દરિયા કોઈ ન ગયો, દરિયામાં બાપુ એવો લોઢ આવ્યો ને તો હામા પાણીએ ઉપાડ્યો આમના ગોમતીમાં ગોમતીમાં કેટલો દૂર નીકળ્યો, રાડ્યું પડે ગોવિંદ એક નહીં કે જો લીલા બંદાની હવે કારુનો લીલું લીલું કરતો થો ને જો હવે તું. એવા કાંઈક નગરમાં સુદામાને કાઢી નાખ્યા. એ નગરને એમ કહેવાય કાંઠે નદી, નદીમાં બહાર નીકળ્યા તો સીધો નગરનો દરવાજો અને સુદામા એનું ધોત્યું આમ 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 નીચોવતા નીચોવતા જ્યાં બહાર આવ્યા ત્યાં તો નગરનો દરવાજો ખુલ્યો, હાથી બારો આવ્યો અને હાથીએ સુદામા ઉપર કળહ ઢોળ્યો. ત્યાં તો નગારા નોબતું મળી વાગવા, નગરજનો મહારાજાની જય હો, મહારાજાની જય હો. તમારું નામ શું છે? તક સુદામા. મહારાજ સુદામાની જય હો. સુદામા કે પણ છે હું આ? તક અમારા રાજા ગુજરી ગયા એના ઘણો સમય થયો, એનો વારસમાં કોઈ હતું નહીં વારસદાર તરીકે, એટલે જ્યોતિષે એવું કીધેલું કે આ તિથિના વારે જે આ નદીમાં પેલો નાઈન બારો નીકળે અને હાથી જેની માથે કળશ ઢોળે એ તમારા રાજા. તા તો સુદામા જનોય મળ્યા હારી કરવા. હે તમને કહું, પીળા પીતાંબર જરકસી જામા સિંહાસન ઉપર બેહાડ્યા, પવિત્ર બ્રાહ્મણોએ રાત તિલક કર્યું અને માથે મુંગટ આવી ગયો. અને એવું રાજ કરે સુદામા. આજુબાજુના તમામ રજવાડા જીતી લીધા, સેના પણ એવી, ફૌજ પણ એવી, કેટલા વર્ષ શાસન કર્યું. અને પછી તો દસે દિશાઓમાં એમ કહેવાય કે સુદામા મહારાજાને ડંકો મળ્યો વાગવા, હારા હારા ઘેરેલી માગા આવ્યા, 22 રાણીઓને પરણ્યો. આપણે ક્યાં હાથ ગણું કરવું એમાં? હવે 22 જગ્યાએ જાન ગઈ છે, કેટલો સમય ગયો હશે. એ 22 રાણીઓને 12 12 છોકરા. આપણે ક્યાં જબલા લેવા? પણ પરિવાર બહુ મોટો થયો અને બરોબર તમને કોઈ પરિવાર સાથે સુદામા લહેરથી રહે છે. અને ધીરે ધીરે સમય જાતા ઘટના એવી ઘટી કે મેન પટરાણી હતા એ ગુજરી ગયા. જે નદીમાં સુદામા બહાર નીકળ્યા હતા એ જ નદીના પટમાં લાકડા ખડકાણા, મહારાણીને અગ્નિ સંસ્કાર દેવા. એક નો ખડકાણા, બે ખડકાણા. એક ઉપર સતીનું મહારાણીનું શબ મૂક્યું અને આયા બરોબર સુદામા કાંઠે આવ્યા એટલે સેનાપતિએ કીધું ભાગ ન પાવે, પકડ લો. સુદામા કે કોને? તને.
મને કેમ ભાઈ? ત્યાં કે અહીંયા રિવાજ નોખો છે. શેનો રિવાજ? કે બીજે રાજા ગુજરી જાય ને તો વાહે રાણીને સતી થવું પડે, અને અહીંયા રાણી ગુજરી જાય ને તો રાજાને. તો સુદામા કે ભાઈ હું બ્રાહ્મણ છું હો. તા કેટલા વર્ષ રાજ કર્યું ત્યાં સુધી બ્રાહ્મણની ખબર ન પડી? એ તમને બ્રહ્મ હત્યા લાગશે કે જે લાગે હાલે છે ને. દોઢ હોક ભાલા આવ્યા હામાં. હવે એક કોઈ જાવ તો લાકડા ખડકેલા, એક બાજુ ભાલા. સુદામા જાય ક્યાં બેહી ગયા. હે ગોવિંદ, હે ગોપાલ, મારા છોકરા દ્વારકા છે. એટલે હવે અહીંયા પીડ્યા બોલો છો. અહીંયા સતીને અગ્નિ સંસ્કાર દેવાનો અને અહીંયા સુદામાના લાકડાને જ્યાં કાકડો અડાડ્યો, સુદામાએ નક્કી કર્યું બળીને મરવું એને કરતા હામો પાણીનો ગુનો છે, બુડીને મરીએ તો બળતરા ઓછી થાય. બાકી સટક વાત નહીં દે આવડા. બધાને આમ આમ નજર ફેરવતા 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 સુદામાએ જે સલાંગ મારી, આ ધરતીમાં બે જ જણાએ સલાંગ મારી. એક હનુમાનજી જેથી લંકામાં જતા હતા અને જે પર્વતને પાતાળમાં નાખી દીધો, એમ જ સુદામાએ બાપુ જે લાકડાને જે મસક મારીને બધાય લાકડા સૈનિક માથે, અને સુદામા જેમ પિતળીઓ ડેડકો જાય ને એમ પાણીમાં જાઓ, મળ્યા પાણી ખાપવાનું. અરે પાછળ વાંચે ભાગ ન પાવે, પકડો પકડો. સુદામા કે હાથમાં આવે એ બીલા. એટલું પાણી ખાપ્યું, એટલું પાણી ખાપ્યું, પણ કેટલી ઘડી અંદર રહે. જ્યાં સુદામા બારા નીકળ્યા ત્યાં કૃષ્ણ કાંઠે બેઠેલા. એલા સુદામા તું તો બહુ ટક્યો. સુદામા કે હે, આ કાંઈ નહોતું, એનું ધોચ્યું. હું છું સુદામા? કાંઈ નહીં. પાછા પાછું વાળું જોઈએ, કોલા વાહે આવતા થાય. સુદામા પાણી પીવાઈ ગયું, ઓતરાઈ ગયું, કાંઈ નહીં. અરે હાલો સુદામા, તમે ડૂબકી મારી કે કેટલા પાણીમાં રહ્યા તમે, અહીંયા રોટલા થઈ ગયા છે. રોટલા? સુદામા શું પાછું? કાંઈ નહીં. દ્વારકાની બજારે કૃષ્ણ બાવડું પકડીને હાલે છે, સુદામાનું બાવડું પકડે. હાલો હાલો સુદામા, હવે મોડું થઈ જાય છે. પણ સુદામા પાછું વાળું જોતા હતા. કૃષ્ણ સુદામા કઈ ખોવાઈ ગયું? કાંઈ નહીં. પાછા હિંડોળા ખાટે બે બેઠા, પાછો ઝરૂખેલી સુદામા ડોકાય. સુદામા શું થયું?
આપણે નાવા આવ્યા હતા, નહીં નહીં આવ્યા છે, ડૂબકી તમે મારી, મેં પેલા ડૂબકી મારી, આ તમારી વાટે ને વાટે તો હું નાય ક્યો નહીં. રૂક્ષ્મણી, રસોઈની કેટલી વાર છે? તક પ્રભુ હજી એક રોટલો ચડ્યો છે. સાહેબ, કૃષ્ણના ઘરનો એક રોટલો ચડે ને તો આપણી પેઢીઓ વયું જતી હોય. પછી સુદામાને ખબર કે આ તો નારાયણની લીલા જોઈ ભલામણ. એમ આ હું તમે જીવીએ છીએ એ સપનું છે કે સંસાર છે જે ખબર નથી પડતી, પણ આવા સદગુરુનો આશરો મળી જાય ને મારા બાપ, તો આ ભવસાગર તરી જાય. અને એવા.